નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં મારે ખાલી બે જ વાત કરવાની છે. પહેલાં તો અનિલભાઈ ડૉક્ટરનો તમે આ તસવીર જોઈ લો. એમની વાત તો આ વિડીયામાં પછી કરીએ આપણે, કારણ કે એમને સરકારે રોવરાવ્યા છે, આંખમાંથી આંસુ એમને નીકળી ગયા છે અને એમની જે પરિસ્થિતિ છે, એમને જે આપણને સંભળાવ્યું છે મીડિયા દ્વારા, એ વિશેની વાત તો પછી કરી લઈએ. પણ સૌ પ્રથમ એટલું કહેવા માગું છું કે આગળનું તમે આ પોસ્ટર જુઓ, જે અગાઉ મેં આ અમદાવાદ જે પ્લેન ક્રેશ થયું એની અંદર સરકાર વિશે થોડી ઝાટકણી ટિપ્પણી કરી છે મેં, તો બહુ મોટી ટિપ્પણી કરી નાખી હતી, બરોબર, ગુનેગાર કરી નાખ્યો મને જનતાએ, પબ્લિકે, બરાબર. કારણ કે મેં એની અંદર થોડુંક મોદી સાહેબ વિશે ખરાબ તો કંઈ નથી બોલ્યો, પણ મોદી સાહેબને શું શું કાળજી રાખવી જોઈએ, કારણ કે કોઈ પણ મિત્રો જો કોઈ પણ અગાઉ આપણે રજવાડા હતા, દેશ તો પછી બંધારણ થયું, પણ આગળ રજવાડાઓની અંદર કોઈ પણ રાજા હોય અને એના રાજ્યની અંદર કોઈ પણ ઘટના ઘટે, કોઈ પણ પરિસ્થિતિ સર્જાય, તો એનો જવાબદાર લોકોના મોઢે કહેવત નહીં કે ગયણા બંધાય નહીં, લોકોના મોઢે આડા હાથ કરી શકાય નહીં. લોકો અલગ અલગ પ્રકારની વાતો કરતા હોય છે. અને સૌ પ્રથમ તો જે રજવાડું રાજા રાજ્ય લઈને બેઠો હોય તો સૌ પ્રથમ તો રાજાને જ જવાબદાર ગણવામાં આવે છે. તો મેં વાત અંદર એવી વધારે નથી કરી, ખાલી મોદી સાહેબને શું શું કાળજી લેવી જોઈએ દેશની અંદર. અને મોદી સાહેબે મેં એમ કીધું હતું કે મોદી સાહેબે 11 વાર દેશને રડાવ્યો અને આવું બધું મેં 3-4 ટિપ્પણી કરી હતી. પણ મારી એના અંદર કોઈ એવો મનસૂબો નહોતો કે મોદી સાહેબને નીચા દેખાડવાનો કે એવો કોઈ મનસૂબો નહોતો. જો ભાઈ, પહેલી વાત તો એ કરવા માગું છું કે આ વિડીયાની અંદર પૂરેપૂરો જોજો, પછી પહેલાં મારી વાત સમજવાની કોશિશ કરજો અને પછી જ કોમેન્ટ કરવાનું રાખજો. કારણ કે આ વિડીયોની અંદર મિત્રો લોકોએ એટલી બધી કમેન્ટો કરી છે કે તું મોદી સાહેબનો દુશ્મન છે, તું પપ્પુનો દીવાનો છે, તું કોંગ્રેસનો એજન્ટ છે, હાલ ફલાણું ઢેકણું, તું તારું ઘર ચાલીને બેસી રે. ભયા, અમે અમારું ઘર ચાલીને જ બેઠા છે. હા, અમે એક ખેડૂતના જ દીકરા છીએ. એવું નથી કે મારી આ ચેનલ ચાલશે ને મારા વિડીયો ચાલશે ને મને રૂપિયા મળશે ને એના ઉપર મારું ઘર ગુજરાન ચાલશે. હા, છેલ્લા 10-15 વર્ષથી ખેતી કામ જ કરી રહ્યા છે અને ખેડૂતની શું હાલત કરી છે સરકારે એ પણ હું આમાં તમને જણાવવાનો છું. તો વિડીયોની અંદર બન્યા રહેજો. એવું નથી કે આ પ્લેન હાદસાના લીધે એને એ પ્લેનનો હાદસો આખો મારા વિડીયોમાં વર્ણન કરીને હું મારા વિડીયોની ટીઆરપી વધારું, મારી ચેનલની ટીઆરપી વધારું, ભાઈ એવો કોઈ મનસૂબો નથી, બરાબર. તમારા ઘરની અંદર તમે કોઈ પણ તમારા આપણને ધારો કે કોઈ પણ સ્થળનો કોઈ માણસ, કોઈ પણ જગ્યાનો કોઈ માણસ કદાચ જો આપણને કંઈક બોલી જાય અને આપણે સમજણ વ્યક્તિ શું કરશે?
કે પહેલાં તો એનો ભાઈ હશે કે એનો કોઈ પિતા હશે તો એમને ઠપકો આપશે કે તમારા ફલાણા ભાઈને, તમારા ફલાણા પિતાને, તમારા ફલાણા વ્યક્તિને સમજાવો, આજે અમને આવી રીતે હેરાન કર્યા છે, બરાબર? તો મેં ખાલી એ વિડીયાની અંદર મોદી સાહેબને એક ઠપકો આપવાની કોશિશ કરી છે, એમને શું કાળજી લેવાની હોય એ કોશિશ કરી છે, અને એ પણ એક દીકરા તરીકે અથવા તો ભારતીય નાગરિક તરીકે. રેડી? કોઈ આપણે એવો કોઈ ભાજપ વિરોધી નથી, કોઈ આપણે મોદી સાહેબ વિરોધ નથી કર્યો, કોઈ એવી ખરાબ ટિપ્પણી પણ નથી કરી. બાકી આ તો હાલી નીકળ્યા છે અંદર કોમેન્ટો કરવાવાળા, અને આ વિડીયો સ્પેશિયલ એમના માટે જ બનાવી રહ્યો છું. રેડી? બાકી સારા માણસો, સારા સ્વભાવના માણસો છે, એ તો એમનું મંતવ્ય આપણને જણાવવાના છે, એ સમજી જ જવાના છે આખા વિડીયાનું મહત્ત્વ શું છે, બરાબર? બાકી આ તો નવરા જે બેઠા છે એ એમનું મંતવ્ય રજૂ કરવાના છે, એના કોઈ ફરક પડવાનો નથી. કોઈ પણ આડાઅવળી કમેન્ટ કરશો, ગાળોની કમેન્ટ કરશો કે કોઈ પણ પ્રકારની કમેન્ટ કરશો, કોઈનો કોઈ ફરક પડવાનો નથી. હું કંઈ ભૂખે મરવાનો નથી. હું એ ખેડૂતનો દીકરો છું અને 15 વર્ષથી ખેતી કરું છું ભાઈ, બરાબર? અનાજ પકવું છું અને પણ ઘણા બધા પ્રકારનો રોકડીયો પાક પણ પકવું છું અને એનાથી મારું ઘર ગુજરાન ચાલે છે. બાકી આ ચેનલ ચાલશે ને હું રૂપિયાવાળો થઈ જઈને એવું બધું તો વિચારતા નહીં સહેજે. રેડી? તો હવે વાત કરવા જઈ રહ્યો છું આગળ મોદી સાહેબ વિશે જ, અને એ પણ સારા માટે કે શું શું એમને કાળજી લેવાની હતી તો એ જ પણ જણાવવાનું છે. તો વિડીયો પૂરેપૂરો જુઓ, સાંભળો અને પછી ભાઈ કોમેન્ટ કરવાનું રાખો. રેડી? હવે મિત્રો, મારો કહેવાનો ધ્યેય એ રહ્યો હતો, મારો મનસૂબો એ હતો કે આપણી સરકાર મજબૂત હોય, આપણો સરકારનો વડાપ્રધાન મજબૂત હોય, જે દેશ ચલાવી રહ્યા છે એ મજબૂત હોય, તો આજે કોઈ અધિકારીઓને, કોઈ ઠેકેદારોને એવી આવા આ તમે જોયું એરપોર્ટની અંદર કે એક ખખડધજ ભંગાર થઈ ગયેલું વિમાન, એનો વિડીયો પણ આપણી સમક્ષ આવ્યો હતો કે આ વિમાનની અંદર કોઈ યંત્ર કામ નહોતું કરી રહ્યું, અથવા તો એનું એન્જિન કેટલા હોર્સ પાવર સુધી ટકાઉ રહી શકે છે, આ કાળજી તો લેવી જ પડે જ ને. એનું એન્જિન કેટલો ગરમાવો પક સહન કરી શકે છે, કેટલી ગરમી સહન કરી શકે છે, આ એન્જિનની અંદર શું ખરાબી છે, આ પ્લેનની અંદર શું ખરાબી છે, તો અધિકારીઓ આવું કાર્ય કરતા નથી. તો આગળ સરકારનો જે સરકાર મજબૂત હોય, સરકારના સૂચનો મજબૂત હોય અને સરકાર એના ઉપર કાર્યવાહી કરતી હોય વારંવાર, તો અધિકારીઓ આવી ભૂલ કરી શકે નહીં. કોઈ પણ જે પ્લેનને ચકાસનાર વ્યક્તિઓ હોય, કોઈ પણ પ્લેન સફર કરીને આવે તો એને ચેક પૂરેપૂરું કરી લેવું જોઈએ કે આ પ્લેન ફરીવાર સફર કરવા માટે તૈયાર છે કે નહીં. તો જો સરકાર મજબૂત હોય અને સરકાર આવી કાળજી રાખતું હોય તો આવા હાદસાઓ ટાળી શકાય છે.
પછી બીજી વાત મેં કરી હતી કે મોદી સાહેબના રાજમાં આતંકવાદીઓ ઘૂસીને આવે છે, લોકોને મારે છે અને પાછા ફરાર પણ થઈ જાય છે અને આજ સુધી કોઈ પતો પણ લાગતો નથી. તો સરકારની સૂચનાઓ મજબૂત હોય, સરકારની તકેદારી મજબૂત હોય તો આતંકવાદીઓના પેટનાઓને ખબર પડવી પડે કે અમે કોના દેશમાં જઈ રહ્યા છે, એનો વડાપ્રધાન કોણ છે, આવી ખબર હોવી જોઈએ અને આ દેશમાં જવાથી અમારા શું હાલ થશે, બરાબર. તો મારો મનસૂબો એવા પ્રકારનો હતો, એટલા માટે મેં ટિપ્પણી કરી હતી. રેડી? બાકી કોઈ આપણે મોદી સાહેબના વિરોધી નથી, કોઈ ભાજપી વિરોધી નથી કે કોંગ્રેસના એજન્ટે નથી કે રાહુલના પપ્પુના કોઈના એજન્ટ નથી ભાઈ. રેડી? ખાલી નાગરિક તરીકે મારી વાત મેં મૂકી છે. એ મિત્રો, તમે પણ સમજી શકો છો કે દેશ વિદેશ ફરવાથી દેશનો વિકાસ મને એવું લાગે છે કે ના થઈ શકે. વિદેશના લોકો મોદી સાહેબને આમંત્રણ શા માટે આપે છે? એમના દેશનો વિકાસ કરવા માટે. કારણ કે મોદી સાહેબે આપણા દેશનો વિકાસ કર્યો અને આપણા દેશના વિકાસમાં સૌપ્રથમ હાથ હોય તો સૌપ્રથમ ખેડૂતનો છે, મેકેનિકનો છે, એન્જિનિયરનો છે, એવા નાના મોટા ખેતમજૂરો હોય કે કોઈ પણ પ્રકારના વર્કરો હોય, તો આ પોતાની આવડતથી દેશની અંદર જ બધું ઉત્પન્ન કરે છે. સારા સારા યંત્રો બનાવે છે, સારા સારા એન્જિનિયરો એન્જિન બનાવીને આપે છે, ખેડૂતો ખેતી કરી અને સારો અનાજ, તમામ પ્રકારના અનાજ, ફળ, તેલેબિયા આવું બધું પકવીને આપે છે. તો શા માટે આપણે બીજા દેશ જોડે દોડીને જવાની જરૂર છે? જ્યારે તમે દેશ વિદેશની સફર કરો છો ત્યારે કેટલા રૂપિયાનો ખર્ચો થાય. દેશની અંદર પણ મોટી મોટી સભાઓ કરો છો, કરોડો અબજો રૂપિયાનો ખર્ચો થાય. રોડ શો કરો છો, કરોડો અબજો રૂપિયાનો ખર્ચો થાય. આવું બધું વધારે પડતું કરવાની ક્યાં જરૂર છે? રૂપિયા કોની પાસેથી ઉત્પન્ન થાય? વર્કરો પાસેથી. મોટા મોટા અધિકારીઓ કામ કરી રહ્યા છે, પરસેવો પાડી રહ્યા છે, ખેડૂતો પરસેવો પાડી રહ્યા છે. રૂપિયા ક્યાંથી ઉત્પન્ન થાય છે? તો આવા બધા ખર્ચાઓ કોની ઉપર લાદવામાં આવે છે? ગરીબ લોકો ઉપર. સૌપ્રથમ તો તમે વિચાર્યું, જોયું કે જેવા મોદી સાહેબ સત્તામાં આવ્યા, ધીરે ધીરે ફટાક લઈને એક જ રાતની અંદર નોટબંધી કરાવી દીધી. તો શું એ રૂપિયા હતા એ ચાલવા ના દીધા? તો અત્યારે એ રૂપિયા હોત તો શું એ રૂપિયાથી કંઈ પણ ખરીદી ના શકોત? આ બીજા રૂપિયા લાયા એ સોના ચાંદીના તો નથી ને, એ પણ કાગળના જ છે. અને જે ધાતુના અગાઉ સિક્કા હતા એ જ ધાતુના સિક્કા અત્યારે છે. અને સિક્કા તો લગભગ હવે જોવા ઓછા મળે છે, પણ જે નોટો બનાવી છે એ અગાઉની જે નોટો બનાવેલી હતી એ જ પ્રકારના કાગળ વાપરવામાં આવેલું છે અને એ જ પ્રકારની નોટો છે. સાઈઝ નાની મોટી થઈ હોય તો કંઈ કહેવાતું નથી. બાકી નોટના કલર બદલવામાં આવ્યા, નોટના પ્રકારો બદલવામાં આવ્યા અને એવી રીતે નોટબંધી કરી અને જનતાને એમ કહેવા માગ્યું કે આપણે કાળું નાણું વિદેશથી પાછું લાવવું છે. 100 દિવસ એમને માગ્યા હતા, તો કયું કાળું નાણું વિદેશમાંથી પાછું લાવીને બતાવ્યું? અને કાળું નાણું પાછું લાવી અને ગરીબોના ખાતામાં 15-15 લાખ રૂપિયા નાખવાના એમને બોલી કરી હતી, તો એ પણ એ ના કરી શક્યા. નોટબંધી કરી અને ગરીબોને વધારે ગરીબ કર્યા. બેંકોની લાઈનોમાં ધક્કા ખાવા પડ્યા, કોઈની મૂડી વિખેરાઈ ગઈ. ધીરે ધીરે થોડા થોડા પૈસા બેંક દ્વારા આપવામાં આવ્યા રિટર્નમાં, તો કોઈ ગરીબ જે હતો એ ગરીબ જ રહી ગયો ને. બીજી વાત કે ખેડૂત, તમે ગમે ત્યારે જુઓ, એ ઘણા બધા પ્રકારના વિડીયો ખેડૂતના આવતા હોય છે. કોઈ જીવન ટૂંકાવી લે છે, કોઈ પરેશાન થાય છે, ખેતરની અંદર કોઈ કામ કરતા હોય ને કંઈ પણ કોઈ ઝેરી જનાવર ડંખ મારી દે તો એના દ્વારા પણ મૃત્યુ થતું હોય છે. કોઈને ઇલેક્ટ્રિક કરંટ લાગવાથી મૃત્યુ થતું હોય છે. ખેડૂતની વાત કરું છું. અને કોઈ પણ ખેડૂત જ્યારે એનું અનાજ, એનો માલ પકવી ખેતરની અંદર અને માર્કેટમાં જાય છે તો મન ફાવે એટલા રૂપિયા આપે છે વેપારીઓ. તો આ મારે કહેવાનો મુદ્દો આ છે કે ખેડૂત જ્યારે માલ લઈને જાય તો અગાઉ જે ભાવ હોય એનાથી પણ 100-200 રૂપિયા આ વર્ષના નીચા ઉતરી જાય, બરાબર. ગયા વર્ષે ધારો કે એરંડાનું માની લઈએ કે ગયા વર્ષે ચલો એરંડા મણના 1200 રૂપિયા હતા, તો આ વખતે 1000 રૂપિયા થયેલા હોય. 200 રૂપિયા કેમ ઘટ્યા? તો જગતનો તાત તો મિત્રો ખેડૂત જ છે ને. તો સરકારને એ કેમ નથી દેખાતું કે ચલો ખેડૂત આટલો બધો પરસેવો પાડી, લોહી પાણી એક કરી અને મહેનત કરી અને આ એમનું અનાજ લઈને આવ્યા છે, તો એમને પૂરતા ભાવ આપણે આપીએ. એવું કેમ નથી થતું કે ચલો આ વર્ષે મણના 1200 રૂપિયા આપ્યા છે, કોઈ પણ પ્રકારનું અનાજ હોય, તો આવતી સાલે એને 50-100 રૂપિયા વધારી અને વધારીએ. વર્ષ જેમ વર્ષ જાય એમ 50-100 રૂપિયા, 50-100 રૂપિયા ખેડૂતને જો વધારીને ભાવ આપતા હોય તો ખેડૂત કેટલો ખુશ રહે મિત્રો.
હવે બીજી વાત કે તમે વિચારો, આજથી 15-20 વર્ષ પહેલાં એક પાર્લેજીની બિસ્કિટના પેકેટની અંદર લગભગ મેં 20 બિસ્કિટ ગણતરી કરી અને મેં ખાયેલા છે, એનો નાસ્તો કરેલો છે અને અત્યારે પણ પાર્લેજીનો નાસ્તો કરું છું. અને ધીરે ધીરે મિત્રો 20માંથી 16 થયા, 16માંથી 12 થયા, 12માંથી 10 થયા અને 10માંથી હવે લગભગ 8 જ પાર્લેજી બિસ્કિટ એક પેકેટમાં આવે છે. કિંમત મિત્રો એની 5 રૂપિયા. પહેલાં પણ 5 રૂપિયામાં જ 20 બિસ્કિટ આવતા, 16 આવતા, 12 આવતા, 10 આવતા, 8 આવતા. હવે 8 આવે છે 5માં. તો મિત્રો સરકારને એ કેમ નથી દેખાતું કે કંપનીઓવાળા એમના ફાયદા માટે દિવસે ને દિવસે આવી રીતનું કરી રહ્યા છે? કંપની કોઈ પણ પ્રકારની હોય. તેલના ડબ્બાના ભાવ તમે જુઓ, વર્ષો વર્ષ 50-100 રૂપિયા, 50-100 રૂપિયા વધતા જ જવાના. તો સરકારને એ કેમ નથી દેખાતું? તો ખેડૂતને શા માટે લૂંટી રહી છે? ખેડૂતને પણ મણના વર્ષે વર્ષે 50-100 રૂપિયા વધારી આપો, બરાબર. લાસ્ટમાં એટલું મોદી સાહેબને કહેવા માગું કે તમે એટલી કડકાઈ રાખો દેશની અંદર, તમે દેશ લઈને બેઠા છો, અમે તો બધા આમ નાગરિક છીએ, તમે ચલાવશો એવી રીતે અમારે ચાલવાનું છે, બરાબર. તો એવી કડકાઈ રાખો. કોઈ પણ આપણે એરપોર્ટથી લઈ લઈએ કે એરપોર્ટની અંદર જ્યારે વિમાન આવે તો પણ એની પૂરેપૂરી ચકાસણી થવી જોઈએ, એના સ્પેર પાર્ટ, કોઈ પણ નાનું મોટું યંત્ર, તંત્ર, એન્જિન, દરેક પ્રકારની ચકાસણી થવી જોઈએ. અને જ્યારે એને ઉડાન ભરવાની હોય એ પહેલાં પણ એને પૂરેપૂરી તકેદારી રાખવી જોઈએ, એની પૂરેપૂરી ખાતરી કરી લેવી જોઈએ, કાળજી રાખવી જોઈએ, બરાબર. તો આવા હાદસાઓ ઓછા થાય, શક્યતાઓ ઓછી થાય. કોઈ પણ રેલવે હોય એ પણ સફર કરીને આવે તો પણ તાત્કાલિક એને પૂરેપૂરી ચકાસણી કરી લેવી જોઈએ, એના એન્જિન ચકાસણી કરી લેવી જોઈએ કે ફરીવાર આ વસ્તુ ઉપયોગમાં લઈ શકાશે કે નહીં. હું એ કહેવા માગું છું, એટલા માટે સરકારનો દોષ આપું કે તમે એટલે અધિકારીઓ ઉપર કે જે ચકાસણી કરનારા વ્યક્તિઓ છે, નોકરી કરતા હોય, એમના ઉપર એટલું દબાણ રાખો, એટલું પ્રેશર રાખો કે આવી બેદરકારી રાખવી જોઈએ નહીં. અને કોઈ પણ આવી બેદરકારી કરે છે તો એને કડકમાં કડક એવી સજા કરો કે ફરીથી આવી ભૂલ બીજા અધિકારીઓ કે જે આ કારીગરો છે, જે સાર સંભાળ રાખતા હોય, કાળજી રાખતા હોય, આવી ભૂલ ના કરે. એટલા માટે મારો કહેવાનો હેતુ એ રહ્યો છે.
બોર્ડર ઉપર સેનાઓ ખડે પગે ઊભી છે, છતાં પણ આતંકવાદીઓ મૂળ તો બોર્ડર ક્રોસ કરીને જ અંદર આવતા હશે ને, તો એની પૂરેપૂરી એવી કાર્યવાહી કરવી જોઈએ કે આ ક્યાંથી આવ્યા, કઈ વ્યક્તિએ લાવવામાં આવ્યા, કોઈના દ્વારા લાવવામાં આવ્યા છે, આવી પૂરેપૂરી કાળજી લો અને એવી કડકમાં કડક સજા કરો કે આગળથી પણ આવા કોઈ પણ પ્રકારના હાદસા ટાળી શકાય. અને કોઈ પણ જો આતંકવાદીઓને લાવવામાં આવતા હોય તો લાવનારને પતાળમાંથી ગોતી અને એને કડકમાં કડક એવી જાહેરમાં સજા આપો તાત્કાલિક, કે ફરીવાર આવી કોઈ ભૂલ ના કરે, ફરીવાર કોઈ આવી રીત લાવી ના શકે. મારો કહેવાનો હેતુ આ છે, બરાબર? બાકી હાલી નીકળ્યા આગળના વિડીયોની અંદર મોદી સાહેબ વિશે આમ બોલી નાખે ને તેમ બોલી. એટલે ભાઈ, મોદી સાહેબનો હું ભક્ત જ છું. મેં અત્યાર સુધી ભાજપમાં જ વોટ કર્યું છે, જાહેરમાં કહું છું, બરાબર? અને વોટ કર્યું છે અને કરાવરાવ્યું પડશે, મહેનત કરેલી છે. જે જગ્યાએ આ પ્લેન ક્રેશ થયું એ સંજોગોથી આ હોસ્ટેલ ઉપર જ ક્રેશ થયું, જ્યાં આગળ આ ડૉક્ટરો, વિદ્યાર્થીઓ બધાય રહેતા હતા. પણ હવે જે લોકો મરી ગયા છે એમની આત્માને પ્રભુ શાંતિ આપે. એ તો હવે પાછા કોઈ આવવાના છે નહીં, કોઈ પણ ગમે એટલું ધમપછાડા કરે. પણ જે મિત્રો બચી ગયેલા છે, જીવતા છે, એમને તો તમે રાહત આપો, શાંતિ કરવા દો. સીધા ઘર ખાલી કરો, મકાન ખાલી કરો.
हर कमरे में 4-4 रेजिडेंट, 5-5 रेजिडेंट डॉक्टर हैं। जो कोई रेजिडेंट उस समय ड्यूटी पर थे, अभी वो लोग जो ड्यूटी पर नहीं थे वो मर गए, जो थे वो वहाँ से यहाँ पे उनको बुलाया गया, उनके सामान खाली करवाए जा रहे हैं। ये सही नहीं है। रातों रात हम लोग इतना सारा सामान खाली नहीं कर सकते, हमारी मजबूरी समझो। हमारे कुछ लोग वहाँ पे दाखिल हॉस्पिटल में, हम लोग हैं ना, हम परेशान हैं। इतना आसान नहीं होता है रातों रात खाली करना, हमको 2-3 दिन की मोहलत मिलनी चाहिए। मैं आप लोगों के आगे हाथ जोड़ के विनती करता हूँ, प्लीज़ यार, मेरी बच्ची वो एडमिट है, मेरी घर की मेड एडमिट है, प्लीज़ मुझे 2-3 दिन का टाइम दो घर खाली करने के लिए। प्लीज़ मेरा मैसेज ऊपर कन्वे करो। मैं यहाँ पे हेल्पलेस हूँ, मेरे घर वाले नहीं हैं, मैं गुजरात से नहीं हूँ, मुझे माफ़ कर दो, मेरी कोई गलती नहीं है, मैं अपना काम कर रहा था हॉस्पिटल में। प्लीज़ प्लीज़ आप मीडिया वाले सब लोग यार मेरी हेल्प करो प्लीज़ यार।
आपका नाम क्या बताया आपने?
मेरा नाम डॉक्टर अनिल है।
હવે મિત્રો, અનિલભાઈની વાત તમે સાંભળી, જે ડૉક્ટર છે અનિલભાઈ, એમની વાત તમે સાંભળી. અને અનિલભાઈ જે હોસ્પિટલની અંદર રહેતા હતા, સ્ટુડન્ટોને બધી તાલીમ પણ આપતા અને સેવા પણ આપતા. કોઈ વ્યક્તિને મકાન ખાલી કરવું હોય તો ક્યાં જઈને ફરીવાર રહેવું, સામે એવી સગવડ કરવા માટે પણ સમય લાગે. કઈ જગ્યાએ શિફ્ટ કરવો, કઈ રીતે શિફ્ટ કરવું, શું શું આયોજન કરવું, તાત્કાલિક ઉઠાવી જ લેવાની વાત કરવાની. ક્યાં જઈને રહેવાનું? ફૂટપાથ ઉપર?
એ પણ એક બિચારા ડૉક્ટર સાહેબને આટલા પરેશાન થવું પડી રહ્યું છે, હેરાન કરી રહ્યા છે અધિકારીઓ. તો આ પણ એક સરકારનું દબાણ જ હોઈ શકે ને? એ થોડી જ મોહલત માગી રહ્યા છે અને તમે નહીં કહો તો પણ આજુબાજુના જે આ પ્લેન ક્રેશ થયું ત્યાં જે આ કાટમાળ બિલ્ડિંગ તૂટ્યું એની બાજુની બિલ્ડિંગવાળા પણ ખાલી કરી નાખશે મિત્રો. કારણ કે એટલા બધા એ ભયના માહોલમાં અત્યારે પસાર થઈ રહ્યા છે, એટલો બધો ડર એમનામાં ઘૂસી ગયો છે, ભય ઘૂસી ગયો છે કે ત્યાં રહેવાનું મુનાસિબ નથી માનતા કે અહીંયાથી હવે જેટલું બને એટલું ઝડપી આપણે બીજી જગ્યાએ શિફ્ટ થઈ જઈએ, આપણા બિસ્તરા પોટલા બીજી જગ્યાએ ટ્રાન્સફર કરીએ. તો થોડો સમય આપવો પડે, એમની પણ થોડી કાળજી રાખવી જોઈએ. આ તો તાત્કાલિક જ આવી જવાનું, અધિકારીઓ ખાલી કરો ખાલી કરો, ક્યાં જઈને રહેવાનું? તો એમની પણ વ્યથા આપણે સાંભળી. તો મિત્રો આવું બધું સમજવાનું જેવી વાત છે, સમજવું પડે. બાકી કોઈ આપણને એવો કોઈ મનસૂબો નથી કોઈના વિરોધમાં વાત કરવી કે કોઈની ટિપ્પણી કરવી, બરાબર? વિડીયામાં લાઈક ના કરતા, કોમેન્ટ ના કરતા, કોઈ જરૂર નથી. રેડી? આ તો આજની ખાલી આ કોમેન્ટ હું વાંચીને આગળના વિડીયોમાં એટલા માટે જ આ વિડીયો બનાવવો પડ્યો મારે, ન કે આની અંદર હું વિડીયો બનાવાય ના માગત. રેડી? રજા આપશો. જય ભારત, જય મોદી સાહેબ.